તો Royal11 Star11 ને કચડી નાખ્યું. એક જોરદાર મેચ જોવા માટે તૈયાર થઈ જાઓ. Star11ની બેસ્ટ બેટિંગ છે.
શીખા ચેવું દે હમારા. હા,
શરૂઆતમાં જ રોહિત આઉટ. નેક્સ્ટ બેટ્સમેન છે કાલુ, સામે મદન, બોલરમાં વિષ્ણુ. તો Royal11ના છાસઠ રન થયા છે દસ ઓવરમાં. જવાબમાં જોઈએ છે Star11 શું કરે છે. તો એક ઓવર બે રન, એક વિકેટ. નેક્સ્ટ બોલર છે રાકેશ ઓર જોરદાર ચોક્કો કાલુ દ્વારા. બીજા બોલ પર ચોક્કો, લગાતાર બે ચોક્કા. કાલુએ તેના હાથ ખોલ્યા છે ઓર કાલુની વિકેટ ફસાયો રાકેશે કાલુને. એક રન ડીક
આ જય બાઉન્ડ્રી.
ઓર મદન પણ
જો પેલી પે જોઈને જોઈને અંદર
બચ ગયો. બે ઓવર પંદર રન અને
જોરા
રવિની વિકેટ. નેક્સ્ટ બેટ્સમેન છે આરડી. લગાતાર Star11ની વિકેટો પડી ગઈ છે. બોલરમાં વિષ્ણુ,
શનિવારે
સરસ લાઇન ટુ લાઇન બોલ નાખે છે, કોઈ મોકો નહીં આપતો હાથ ખોલવાનો. ઓર ઉલાડ્યો છે કેચ, જોઈએ છે કેચ આઉટ ઓર આરડી જીરોમાં આઉટ છે. મેચનો રોમાંચ વધી ગયો. હવે જોઈએ છે અમે સ્ટારના બેટ્સમેનો
આ તો બેટા જેવું વજન કોણ તો આવશે જ નહીં.
અરે ઓના સરદાર
આગળ પાડીને કેવી રીતે વધારે છે.
લે ઓને અલા તું
ત્રણ ઓવર પૂરી, સત્તર રન.
ના ના બીજો
ચોથી ઓવર અમૃત
તું પ્રેક્ટિસ કર તું.
મિત્ર તારામ જિલ્લા તા સાસી મુ અને મારા
ઓર જીગર, જીગર પણ જીરોમાં આઉટ.
તું ત્યાં બારું કા નીકળો?
નેક્સ્ટ બેટ્સમેન છે મિતેશ
એ રે દે મારા નહીં.
ઓર મિતેશ પણ બોલ્ડ આઉટ, એ પણ જીરો રનમાં આઉટ.
મેરા તો જવું
અરે પાંચ વાગે હું
નેક્સ્ટ બેટ્સમેન દક્ષ,
પડી ગયા પડી ગયા
પૂરી જિમ્મેદારી હવે દક્ષ ઉપર છે ટીમને આગળ લઈ જવાની.
જોઈ નો. અરે
ચાર ઓવર વીસ, છત્રીસ બોલમાં
તો વધારે તો પચાસ
બહુ ઝ્યાદા રન બાકી નહીં.
પોચે હા
મદન પણ લગાતાર વિકેટોનું પતન, મદન પણ આઉટ.
બાય જીલિયા
નહીં.
સરસ બોલિંગ છે Royal11 ની, લગાતાર વિકેટો લેતા રહે છે.
જય ગિરનારી.
એવામાં દક્ષ પણ આઉટ.
કરણ લે રાહુલ.
આજ તો સુપર બોલિંગ કરી છે Royal11 ના બોલરોએ. Star11 ને કોઈ મોકો જ નથી આપ્યો. લગાતાર વિકેટો, ત્રીજા ચોથા બોલે વિકેટ પડી જાય છે.
ખાલી પચાસ રૂપિયા ફી હો, બહુ નહીં.
વાહ કરણ.
ખોટું સ્ટોન ભરાઈ ગયું.
નાના નાના છોકરાઓ Royal11 થોડી મજાકના મૂડમાં. નાના છોકરાએ કટ મારીને બે રન ચુરાવી લીધા. પાંચ ઓવર છવ્વીસ, ત્રીસ બોલમાં એકતાલીસ, જે કરવા અઘરા છે.
ભૂપા માં કુદાલ દે.
Over bowled out. Star Eleven all out. Royal Eleven આજ ચાલીસ રનથી જીતી ગયું.